હાલ સરકાર મોટા મોટા વાયદાઓ કરી રહી છે અને વાયદાઓ ક્યારે સાચા પડશે તેની રાહ પ્રજા જોઈ રહી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં જીવાપર પાણીના વાયદો ક્યારે પૂરો થશે તેની રાહ જોઈ રહ્યું છે. આ જીવાપર ગામમાં આશરે 1000 લોકોની વસ્તી છે, પણ પ્રાથમિક સુવિધાઓ અને પાણી વગર પીડાતું ચોટીલાનું જીવાપર ગામ. કેમ કે આ ગામે એક જ નર્મદાનું ટેન્કર આવે છે અને હજારોની વસ્તી ધરાવતું અને 1200થી 1300 માલઢોર ધરાવતું આ ગામ છે. ત્યારે એક જ પાણીનું ટેન્કર વિકસિત ગુજરાતનું અવિકસિત જીવાપર ગામ છે. તેમ છતાં જીવાપરના લોકો પોતાનું જીવન જીવી રહ્યા છે અને રોજ આવા ધમધમતા તડકે બપોરના સમયે પરસેવાના પાણીથી રેબઝેબ બનીને એક પાણીના ટેન્કરની રાહ જોતા આંખોના પાણી પણ સુકાઈ જતા જોવા મળે છે. અને જ્યારે પાણીના ટેન્કરનો જીવાપર ગામે પાદરે આવે ત્યારે ટેન્કરના અવાજથી લોકો ખુશ થઈ જતા હોય છે અને ગામના ચોકમાં જ્યારે ટેન્કર આવીને ઊભું રહે છે ત્યારે આ ગામના લોકોમાં અલગ જ દ્રશ્ય જોવા મળે છે. જેમ કે હજારો વર્ષોથી પાણીથી તરસ્યા હોય તેમ ટેન્કર ઉપર પાણી મેળવવા તૂટી પડે છે, ત્યારે કોઈ દુકાળ ના પડ્યો હોય તેવી સ્થિતિ પણ સર્જાય છે. આ ગામના લોકોએ બે કે તેથી વધુ ટેન્કર પાણી મળે તેવી તંત્ર પાસે અવારનવાર રજૂઆતો કરી છે, પણ તંત્ર આવા લોકોથી આંખ આડા કાન કરતું હોય તેમ સ્પષ્ટ જણાય આવે છે. ત્યારે કોઈકને એવું લાગે છે કે પ્રાથમિક સુવિધાઓ અને પાણી વગર પીડાતું ગામ એટલે જીવાપર ગામ. ગામના લોકોમાં એવી પણ લોકવાયદા થઈ રહી છે કે ચૂંટણી સમયે મોટા મોટા વાયદા થાય છે, તો આ વખતે ચૂંટણીનો બહિષ્કાર થઈ શકે તેમ છે. લોકવાયકામાં જણાઈ આવે છે કે આ પાણી વગરના જીવાપરમાં કેટલું પાણી છે તે દેખાડવા જીવાપર વાસીઓ તૈયાર છે અને તંત્ર પાસે એક જ માંગ છે કે પ્રાથમિક સુવિધાઓ અને પાણી વગર પીડાતું આ ગામને પોતાની માંગણીઓ પૂરી કરવામાં આવે.
બોલો બેન, કેટલા દીએ પાણી આવે છે અહીંયા?
પાણી દરરોજ આવે સાહેબ, પણ એક જ ટાંકો આવે છે અને 750થી 800ની અમારે વસ્તી છે. ગામની અંદર ક્યાંય પાણી નથી અને એટલે પાણી અમારે કંઈ થતું નથી, તો ગમે એ અમારે પાણીની સગવડતા કરો, બીજું કંઈ નહીં. અમારે નાવા ધોવાનું માલનું બધું આ એક ટાંકામાં કંઈ પૂરું થતું નથી લ્યો. અને એક દાર સાહેબ છે, એક દાર છે ને સાહેબ, એમાં થોડુંક પાણી આવે છે તો એ માલને એક અવેડા ભરાય છે માલમાં.
બરાબર.
બીજું અમારે બીજી તકલીફ કઈ નથી, પાણીની તમે સગવડતા કરો, બીજું કઈ નહીં. નર્મદાની લાઈન બધે છે તો અમારે કાં નથી? અમારે શું પ્રોબ્લેમ છે અમારા ગામની અંદર?
કોઈ ગામના કોઈ રજૂઆત કરી હતી કે?
કોઈએ કરી નથી, અમે જ કરી છે. બૈરાને કોઈ બોલવા દેતું નથી સાહેબ, છતાંય તમને અમે કહી છીએ આજ તમે અમારા બાપભાઈની લીધેથી અમારે આજ બોલવાનું અમને જાહેરાત મળી છે એટલે અમે બોલી છીએ. તો ગમે એ અમારી સગવડતા કરો, બીજું કઈ નહીં. નર્મદાની લાઈન બધે આવી ગઈ તો અમારે કાં ન આવે? અમારે શું અમારા ગામની અંદર કાંઈ તમારો પ્રોબ્લેમ છે? તો મત જોતા હોય તો બધા આવે છે, લાવા મત લાવા મત, પછી તો મત લઈ લઈને વ્યા જાય છે. કોઈ ગામની અંદર કોઈ ખબર કા પૂછતું નથી કે તમારે શું પ્રોબ્લેમ છે, શું વાંધો છે, કઈ કોઈ કહેતું નથી.
દીપકસિંહ વાઘેલાનો રિપોર્ટ, લીંબડી.